વિદેશ મોકલનારના નામે ઠગાઈ કરનાર ઠગ સાધુ વેશમાં ભારત ભ્રમણ માટે નીકળી ગયો, અઢાર વર્ષે પકડાયો. વડોદરામાં છેતરપિંડીના કેસમાં ફરાર થઈ ગયેલો આરોપી સાધુ વેશે ભારત ભ્રમણ કરવા નીકળી ગયા બાદ અઢાર વર્ષ બાદ ચાણોદ ખાતે આવેલા આવતા ઝડપાઈ ગયો હતો. વડોદરાના ન્યૂ સમા રોડ વિસ્તારમાં કે કે મોટર્સ નામની એજન્સી શરૂ કરનાર ચંદ્રકાંત પટેલ તેમજ તેના સાગરીતે વર્ષ બે હજાર છમાં એક યુવકને તાંઝાનિયા મોકલવા માટે રૂપિયા બે લાખ પડાવી લીધા હતા. આરોપીઓએ યુવકને મુંબઈ એરપોર્ટ પર બોલાવ્યા બાદ તેઓ અદૃશ્ય થઈ ગયા હતા અને ત્યારબાદ મોબાઈલ પણ બંધ કરી દીધા હતા, જેથી યુવક વિદેશ જઈ શક્યો ન હતો અને તેણે ફતેગંજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. સરકારનો નિર્ણય, સામાજિક લાગણી નહીં તે માટે આ શબ્દ પર લગાવાયો પ્રતિબંધ. દરમિયાનમાં ચંદ્રકાંત પરસોત્તમ પટેલ, પરમેશ્વર પાર્ક, નિઝામપુરા, મૂળ ખંભોળજ, આણંદ ચાણોદ ખાતે આવ્યો હોવાની ક્રાઈમ બ્રાન્ચને માહિતી મળતા વોચ રાખી તેને ઝડપી પાડ્યો હતો. પોલીસની પૂછપરછ દરમિયાન આરોપીએ કબૂલ્યું કે બનાવ તે વખતે તેની માતાની મિલકત સંબંધીઓએ પડાવી લીધી હોવાથી તેણે સંસારનો ત્યાગ કરવાનું નક્કી કર્યું હતું અને ભારત ભ્રમણ માટે નીકળી પડ્યો હતો. છેલ્લા કેટલાક સમયથી કલકત્તા ખાતે રૂમ ભાડે રાખી રહેતો હતો. ચાણોદ ખાતે એક આશ્રમમાં કામ માટે આવતા પોલીસે તેને પકડી પાડ્યો હતો.